જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના દીક્ષિત નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ સ્વામી શ્રી વ્યાપકાનંદ સ્વામી ચોથા. ત્રીજા ધ્યાન ભજનના ભંડાર, ચોથા ગાય હરિગુણ સાર. મંજુકેશાનંદ સ્વામીએ નંદમાળામાં ચાર વ્યાપકાનંદ સ્વામીનો ઉલ્લેખ કર્યો છે. તેમાં હવે આપણે ચોથા નંબરે જે વ્યાપકાનંદ સ્વામી છે એનું જીવન કવન જાણવા પ્રયત્ન કરશું. તેઓ રાત્રિ દિવસ હરિચિંતનમાં નિમગ્ન રહેતા. તેમને પણ ક્યારેક ક્યારેક સમાધિ પણ થતી. આ વ્યાપકાનંદ સ્વામીનો જન્મ ખેડા જિલ્લાના માતર ગામમાં થયો હતો. વશરામભાઈ તેમનું પૂર્વાશ્રમનું નામ હતું. સંતોનો યોગ થતાં પૂર્વના સંસ્કાર જાગૃત થયા. પછી વશરામભાઈ કુટુંબ પરિવારનો ત્યાગ કરી યાત્રા નિમિત્તે ભગવાનને ભેટવા માટે ચાલી નીકળેલા. હવે દ્વારકા, સોમનાથ વગેરે તીર્થોની યાત્રા કર્યા પછી જૂનાગઢ આવે છે અને ત્યાં વશરામભાઈને રામાનંદ સ્વામીના શિષ્ય સમાધિનિષ્ઠ એવા સંતદાસજી સ્વામીનો યોગ થયો. તેમના મુખેથી ભગવાન સ્વામિનારાયણના મહિમાની, દિવ્ય પ્રતાપની અપાર વાતો સાંભળી સંતદાસજી સ્વામીની અનુભવસભર વાતો સાંભળતા તેમને ભગવાન સ્વામિનારાયણનો સુદૃઢ નિશ્ચય થયો. પછી તેમની સાથે તેઓ જૂનાગઢથી ફરતા ફરતા ગઢપુર આવ્યા. ગઢપુરમાં દાદા ખાચરના દરબારમાં સંવત અઢારસો પાસઠમાં પ્રથમ પહેલીવાર ભગવાન સ્વામિનારાયણના દર્શન થયા. પ્રથમ દર્શને જ તેમનો અંતર આત્મા પરમાત્મામાં ખેંચાયો. સમાધિ થઈ ગઈ. સમાધિમાં અક્ષરધામનો પૂર્ણ અનુભવ થયો. અનંત મુક્તો, દેવો અને અનંત ઐશ્વર્ય સામર્થ્ય શક્તિએથી સેવાયેલા ભગવાન શ્રીહરિના દર્શન થતાં જ ભગવાન સ્વામિનારાયણનો સર્વોપરી નિશ્ચય હૃદયમાં દ્રઢ થયો. ભગવાન શ્રી સ્વામિનારાયણની કૃપાથી તેઓ જાગૃત થયા. જીવન ભગવાન સ્વામિનારાયણને ત્યાં જ સમર્પણ કર્યું. અંદર બહાર સર્વત્ર ભગવાન સ્વામિનારાયણને દેખનારા મુમુક્ષુનું નામ શ્રીજી મહારાજે સાધુ કર્યા પછી વ્યાપકાનંદ સ્વામી રાખ્યું અને તેમને સંતદાસજી સ્વામીની જ સેવામાં રાખ્યા. સંતદાસજી ઘણીવાર સદૈવે બદ્રિકાશ્રમમાં જતા, ત્યાં નરનારાયણ ભગવાન તેમને ભગવાન શ્રીહરિના દિવ્ય ચરિત્રને સર્વોપરીની વાતો કહેતા અને સાંભળતા. તે તમામ વાતો સંતદાસજી જાગ્રત થયા પછી પોતાના સુશિષ્ય, સુજ્ઞ શિષ્ય એવા વ્યાપકાનંદ સ્વામીને કહેતા. આ બધા ચરિત્રો વ્યાપકાનંદ સ્વામી પોતે યાદ રાખતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.